નહીં, vizagનો.
અલગ અલગ કરી આપણે બધી વસ્તુ બધી અલગ અલગ કરી દીધી છે.
જરા કેમેરામાં જોઈને બોલો. ફ્રીજમાંથી બધું અલગ અલગ ભરી લીધું છે. આવી રીતે ઢગલો રાખી દીધો છે. હેલો એવરીવન, કેમ છો બધા? I hope કે બધા મજામાં હશો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય સ્વામિનારાયણ. બધાને તમારા બધાનું સ્વાગત છે આજના એક નવા ફ્રેશ બ્લોગમાં. વાગી ગયા છે બપોરના દોઢ ને વિડીયોની શરૂઆત કરી છે, કેમ કે આજે સવારથી જોરો શોરોમાં કામ ચાલુ છે, તો વિડીયોની શરૂઆત કરવાની ભૂલાઈ ગઈ હતી. તો જો શું શું કામ કરી છે, ઘરની હાલત કેવી છે જોઈ શકો છો તમે. તો આજે Visakhapatnamમાં આપણે છેલ્લો દિવસ કહીએ તો ચાલે, આમ છેલ્લો દિવસ નહીં પણ સામાન પેક કરવા માટેનો આજે છેલ્લો દિવસ છે અને કાલે પેકર્સ આવશે તો આજે બધું રેડી કરવાનું છે. તો આજે સવારથી ને જોરો શોરોમાં કામ ઉપાડ્યું છે, ચાલુ કર્યું છે. પહેલાં તો જો અહીંયા છે ને ચોખાજી હું લઈ આવી ને મેં સહેજ અહીં તપાવવા નાખ્યા છે, પછી ચાળી અને પાવડર લગાવી, તો આછો આછો સેજ સેજ બોરિક પાવડર લગાવી અને છે ને બોટલો ભરી લેવી છે, કેમ કે બોટલો છે ને મારી પાસે, તો એ બોટલમાં ચોખાને કાંઈ ન થાય, કેમ કે થેલી ઉપર ઓલી કપડાની હતી ને એટલે મેં કીધું વળી હવા બવા લાગે ને ક્યાંક બગડે, એના કરતાં અત્યારે ઠેકાણે પાડી દઈએ. તો ઠેકાણે પાડવા છે, ચારવા છે બધાય. તો ઘડીક તડકો છે ને તમે ભલે તપતા ત્યાં હું બીજું કામ પતાવી લઉં. અને કપડાનું મશીન આજે જો જેટલા કપડાં ટીંગાતા હતા ને નહોતા ધોવાના ને ધોવાના બધાય બહાર હતા ને બધાય લાસ્ટ મશીન કરી નાખ્યું. હજી સાંજે એકવાર કરીશ ને પછી કાલે સવારમાં તો મશીન ને બધું ખોલી નાખવું રહેશે, એટલે સાંજે ધોઈ નાખશું કપડાને, સવારે જોશું નીકળે તો. જો ખાલી બોટલો મેં બધી કાઢી લીધી છે, એને હમણાં આપણે છે ને ચોખા ભર લેવા છે. તો માન્યા આ બોટલો બધી તળ. તો અહીંયા જો ઘરની હાલત ગાઈસ તમે જોઈ શકો છો. તો આમાંથી બધું જ બહાર કાઢ્યું છે. આમાંથી જે વસ્તુ ન જોતી હોય ને, દવા પહેલાં તો હું બધી એક્સપાયર હોય ને કાઢું છું, ન જોતી હોય. બાકી અહીંયા છોકરીઓની બુક્સ ને આ બધું જે કાઢવાનું છે ને બધું કાઢી લીધું છે, નથી જોતું એ વસ્તુ હમણાં જવા દઈશ હું બધી. અને મંદિર છે ને કાલે સવારમાં હું પેક કરીશ, પેકર્સ બધું પેક કરશે ને ત્યાં મારું મંદિર થઈ જશે. બાકી કિચનમાં જો હાલે છે રસોઈનું કામ, દોઢ વાગ્યો છે તો અડદની દાળ બનાવી લીધી છે, રોટલી બનાવી છે ખાલી હવે, અને પેલા જમી લઈએ એટલે કિચન એટલું પ્લેટફોર્મ ક્લીન થઈ જાય. એક બેગમાં રાખી છે જે અમે રાખશું અમારી જોડે અઠવાડિયા માટે કપડાં પહેરવા માટે, એમાં અલગથી ભરશું. બાકી ખૂણામાં માન્યાન ટોયઝ ને એવું છે ને એમાં ન જોતો એ બધું મારે કાઢવાનું છે, તો એવું બધું છે. બાકી હવે પેકિંગ કરવાનું છે. જો આ બધું અહીંયા છે આપણે કટલેરી ને બધું છે ને, ડ્રેસિંગનો સામાન જે છે એ બધું પેક કરવાનું છે. તો આ એક બોક્સ જોશું, અત્યારે બોક્સ નથી મારી પાસે. બોક્સ છે ને મેં અમે જ્યારે આવ્યા ને ત્યારના મેં રાખ્યા હતા, પણ જે પ્રફુલ્લાબેન છે ને એ લોકો શિફ્ટ થવાના છે, તો મેં બે જ બોક્સ રાખ્યા, બાકીના એને આપી દીધા હતા, કેમ કે અમારે તો છે ને પેકર્સ આવશે ને બધા લઈને આવશે બીજા, તો મેં તમે લેતા જાઓ, મારે તો આવશે. એટલે કાલે એવું કરશું, એ ડ્રેસિંગમાં જે છે ને એ બધું આ બીજું ભરશે ને કિચનનું ને એવું એ લોકો, ત્યાં હું ડ્રેસિંગનું એક બોક્સ લઈને અને ભરવા માંડશું. તો સવારમાં સાથે સાથે બધા હશું તો વાંધો નહીં આવે, થઈ જશે. આજે જેટલું બને એટલું બધું કરવાનું છે. અને પહેલાં તો જો જમી લઈએ અને ચોખા પછી પછી ચાળી અને પહેલાં બોટલું ભરી લઉં એટલે કામ એ પતી જાય મારું. તો ચાલો પહેલાં ભૂખ લાગી છે છોકરીઓને, તો એને આપી દઉં રોટલી કરીને જમવા માટે. તો ગાઈસ જો હવે વાગ્યા છે સાંજના સાડા છ અને હવે અમારા ઘરની હાલત હજી એવી જ લાગે છે. સવારનું પેકિંગ ચાલુ કર્યું છે આ તો જમાજમ. અને જે ચોખાનું બાચકું હતું ને એ ખોલી અને તપાવી લીધા, ચાળી લીધા અને બોરિક પાવડર છે ને એમાં ભેળવીને બોટલો ભરી લીધી છે, કેમ કે ખોલવું જરૂરી હતું. કદાચ મેં કીધું કંઈક ધનજી બંજીભાઈ હોય તો વળી ક્યાંક સાવ બગડી જાય, એટલે અહીંયા કણે કેમ કે ઓલું આખું હોલસેલમાંથી લીધા ને તો એ લોકોને કેટલું અનાજ ભર્યું હોય ત્યાં, તો મેં તો કદાચ ધનેડું બનેડું ચડ્યું હોય તો હોય એમ. એટલે જો તો અહીંયા જો તપ્પીને બધી આ કેટલી બોટલો ભરાણી, બધી ભરાણી છે ને, તો આટલી રાખી દીધી છે આપણે. આખું વર્ષ માટે ચોખા ભરાઈ ગયા છે. છે કેમ કે અમે મા દીકરી ત્રણ હશું ને તો હવે ચોખા જ ખાશું ઘઉંની બદલે એવું. અને અહીંયા જો રસોડાનું છેલ્લા બધા વાસણ ધોઈને લૂછીને અહીંયા થોડીક હવા ખાઈ જાય ને એટલે ભરી લેવાના છે. તો થયું છે એવું, એમાં રસોઈ બનાવતી હતી ને તો આજે થઈ ગયો બાટલો પૂરો. હિનાબેનની ઘરે જે લાવ્યા હતા ને એમાં થોડોક હતો, કિલો એક કિલો હતો, કીધું અઠવાડિયું વહી જશે. અને રોટલી દાળ બનાવી હતી, દાળ બની ગઈ અને રોટલી ત્રણ બની ને ત્યાં ગેસ વહી ગયો અને ત્રણ ચાર રોટલી બનાવવાની રહી ગઈ. પછી ઉપર રોટલી બનાવી એવી અને રસોડાનું બધું સકેલી લીધું છે. હવે આપણે બાટલો પૂરો થઈ ગયો એટલે હવે કંઈ કરવાનું નથી. તો અત્યારે કંઈક ઢોસાને એવું ખાઈ આવશું અને કાલે બપોરે છે ને એનું મિલ્સ લઈને લઈ આવશું, એટલે બે ટાઈમનું થઈ ગયું. અને સાંજે છે ઉપરવાળા ફ્રેન્ડ છે ને એને પાર્ટી આપવાની છે, એટલે ત્યાં છે, એટલે એવું બધું ગોઠવાઈ ગયેલું છે. તો બાટલો હવે કંઈ ભરાવો નથી એવું છે. અને હિનાબેનની ઘર સવાર ચા પી આવશું, <laughs> ખાલી ઢોસા ખાઈ આવશું બારે, એવું બધું છે. અને જો અહીંયા આ વાસણ બધું લઈ લીધું મેં કિચનમાંથી, તેલ ને ઘી ને બધું ખાલી કરી નાખ્યું. બધું ખાલી થઈ ગયું છે. આ બધું ધોવાઈને વિછરાઈને રહી રહી ગયું છે. હવે આ બધું ડાયરેક્ટ કાલે બોક્સ ભરાઈ જશે. હજી થોડું ઘણું આમાંથી બધું કરવું છે ને એ કરી લઈશ, બાકી આમાંથી સીધું બધું છે ને ભરાઈ જશે. જો અહીંયા ઇસ્ત્રી મેં કરી લીધી છે, લાસ્ટ લાસ્ટ ઇસ્ત્રી. જો અહીંયા માન્યા ને એની ફ્રેન્ડ બે રમે છે.
Fifty.
Hello,
hello.
क्या खेल रहे हो?
खेल नहीं रहे, इसे फिफ्टी प्लस ट्वेंटी पूछना था मेरे से। इस ये बोली थर्टी फाइव होता है, फिर बोली सेवेंटी होता है, इसे गीता से से।
हाँ, उसको बड़ा काउंटिंग अभी सीखना है है ना, उसको छोटे छोटे आते हैं।
हाँ। मानिया और फिफ्टी मैं आपको ऐड
તો જો માન્યા અને બે છે ને રમવાનું એવું જોઈએ એનું સ્ટડી સ્ટડી, તો બે ખૂણામાં રમે છે અને મારું બધું ચાલે છે કામકાજ. હું એડિટિંગ કરીને ફ્રી થઈ, હજી વિડીયો અપલોડ થઈ ગયો છે, એવું જ છે. ચાલો ગાઈસ, જો વાગ્યા છે સાડા આઠ હવે અને જાય છીએ અમે બારે કંઈક કટક બટક કરવા, કેમ કે બાટલો નથી એટલે. તો જોઈએ શું મળે છે બારે. હાલો, અને અહીંયા પથારો કર્યો છે. જો ફ્રીજનું બધું કાઢી નાખ્યું છે, ફ્રીજ બંધ કરી અને ખુલ્લું રાખી દીધું છે. નીચેનું થોડીક વાર બંધ રાખ્યું છે, કેમ કે થોડીક છાશ પડી છે એટલે. બાકી આ બધું આવીને જો કરવાનું છે હજી, એટલે હજી બાર એક વાગશે હજી. ચાલો તો જઈએ.
ચાલો,
ચાલો, જો અહીંયા નિકુંજ, મિશ્રી ને માન્યા.
રેડી છે.
ચાલો, vizagના રોડ એક બે દિવસ બતાવી દઉં બધા ગાઈઝને. ચાલો, લાસ્ટ રિલાયન્સની વિઝિટ કરી લઈ. હે, લેવાઈ ગઈ?
અમે ઓલી એક ઓલી આ ઓલી લીધી ને, એક એકસો પચાસ, આખો ડબ્બો એકસો પાંત્રીસ માં આવે.
હા, ઓકે, હાલ. જો આઈસ્ક્રીમ લઈને આવ્યા છીએ. આમાં શું છે?
मम्मा
લીલી માંડવી અને સોડા, સાથે એક લીંબુ.
हैरा हैरा
એક લીંબુ લેકે આયે હે, એક લીંબુ.
પૂરા ફૂલ સ્ટ્રોંગ છે.
ફૂલ સ્ટ્રોંગ છે. ખાલી ધીમે ધીમે ઢાંકણું ખોલતી હતી તો સાઈડમાંથી ઢાંકણું બંધ હતું ને સાઈડમાં નીકળી ઠુર કરતી બધું ભરી મૂક્યું. એક તો નવરાનું હોય ને
વાવ,
આઈસ્ક્રીમ ખાધું ને હવે સોડા. ફ્રીજ કરી દીધું બંધ, એટલે ફરજિયાત પી જવી પડે.
तो भेगी सोडा।
ચાલો, નિકુંજને આપી આવી સોડા. મીસુ, તારી સોડા તું લઈ લેજે.
એવું થોડી ના હાલે.
જો છે ને સાડા અગિયાર વાગે અમારા ઘરમાં શું ચાલી રહ્યું છે ગાઈસ, જો આટલો બધો પથ્થારો હજી પડ્યો છે અને નિકુંજ બધું કામ કરી નાખ્યું છે.
યસ, મેં છે ને બધું પેકઅપ કરી દીધું છે.
હે,
ફ્રીજ ખોલીને બધું કાઢી દીધું છે તને, અને બધી વસ્તુઓ અલગ અલગથી આપણે પેક કરી દીધી છે. કરેક્ટ?
ઉભા રહ્યો, સરખું મોઢું બતાવું.
હા, આપણે છે ને બધી જ વસ્તુઓ અલગ અલગ કરી દીધી છે.
હવે બોલો, જરા કેમેરામાં જોઈને બોલો.
આપણે બધી વસ્તુઓ બધી અલગ અલગ કરી દીધી છે.
હા
એને આપણે કાલે પેક કરવાની છે ટેમ્પોમાં.
હા હા, અને કોને કરી છે બધું?
બધું મેં કર્યું છે અને મા મિસ્ત્રીએ કર્યું છે. બંને, મેં અને મિસ્ત્રીએ બંને.
તો ગાઈસ, વાગ્યા છે રાતના દોઢ હવે અને હજી અમારું કામકાજ ચાલુ જ છે, કેમ કે બધા ઢગલા તો કરવા જ પડે. એ લોકો આવીને ભરશે બધું, પણ બધું કાઢવું પડે ને. તો જો અહીંયા આ જો અલગ અલગ છે ને, ઇલેક્ટ્રિકનું છે ને, ત્યાંથી એ લોકો બોક્સ ભરી લેશે. બાકી હજી જો આવી રીતે પડ્યું છે બધું એ કાઢવાનું. કંઈક અહીંયા ફ્રીજ આખું મેં ખાલી કરી અને બધું ધોઈને પાછું લગાવી દીધું છે. ફ્રીજમાંથી બધું અલગ અલગ ભરી લીધું છે, એવું કર્યું છે બધું. જો બાકી અહીંયા જો ટોયસ ને એ બધું થોડુંક છે ને અહીંયા માન્યાના, એટલે આ આ છે ને મેં અલગ અલગ રાખ્યું છે. એ લોકોને કહીને અહીંથી એક બોક્સ ભરી લ્યો એટલે એ ત્યાંથી એક બોક્સ ભરી લેશે, અહીંથી એક તો એ ત્યાંથી ભરી લેશે. અને આ બધું જવા દેવાની વસ્તુ છે, એટલે એ બધું કાલે જશે હવે. બાકી આ છે ને બોક્સ છે ગીઝરનું ને રેકેટના અને ઘડિયાળના ને આવા બધા બોક્સ રાખ્યા હતા મેં. બાકી ઓલું એસીનું બોક્સ એ રાખ્યું હતું, તો એ બધુંય છે. અને આટલી બુક્સ રાખવાની છે.
કિચનમાં જો આવી રીતે ઢગલો રાખી દીધો છે કરીને, આ બધું છે ને એક્સ્ટ્રા વસ્તુ બધી કાઢી છે અને બાકી હજી વાસણ નહીં તો ખાનામાં જ રાખ્યું છે. તો વાસણ નહીં છે ને ડાયરેક્ટ ત્યાંથી જ બોક્સ ભરતા જશે. છે ને માન્યાનો એક કબોટ હજી એમને બાકી રહી ગયો છે. મારે એના કપડાં છે ને કાઢવાના હતા, પહેરવાના, પણ એ રહી જ ગયા છે. હવે દોઢ વાગ્યો છે અને આ છોકરી છે ને મીશુ મારા વગરની સુવા જાય જ નહીં. એને કેટલા વાગ્યાની હું કહું છું તું સૂઈ જા સૂઈ જા, ના મમ્મી તારે હાલને સૂઈ જાય હાલને સૂઈ જાય. પણ મેં હું કેવી રીતે સૂઈ જાઉં? સવારે એમાં એવું થાય જો એ લોકો પેકર્સ આવશે ને પછી રાહ ન જોવે, ભરવા જ માંડે બધું. તો જે આપણે મતલબ કરવાનું એક્સ્ટ્રા બધું કાઢવાનું ના તે બધું કાઢી તો દેવું પડે, પછી ભરે બધું. એટલે શું કેવી રીતે મેં કીધું હજી તોય ઘણું કરવાનું છે, પણ હવે સવારે વહેલા ઉઠશું અને સાડા આઠ નવ વાગે એ લોકો આવવાના છે, એટલે એ પહેલાં બધું પતાવી દેશું એવું કરશું. નિકુંજ માન્યા બે સૂઈ ગયા છે. માન્યાની મેં ધરાર ધરારથી છે ને સાડા બાર પોણો થયો હશે, મેં જાવે તું સૂઈ જા, સવારે વહેલું ઉઠવું પડશે, કેમ કે બેડને એવું બધું ખોલવાનું છે ને એવું કરવાનું છે, એટલે વહેલાં ઉઠાડવા પડશે. અને એ લોકો આવે ને પહેલાં મારે નાસ્તોય કરી આવવો પડશે, કેમ કે પછી અહીંયા અમારે સાથે રહેવું પડે. વાગ્યો છે અને આ બેન હજી સૂતા નથી અમારા. ક્યારની હું કહું છું કે તું સૂઈ જા તું સૂઈ જા, હજી બાકી રહી ગયું છે મારે, હજી ચપ્પલ ને એ બધું જ કાઢવાનું બાકી જ છે ખાનું. એ હવે સીધું હવે એક બોક્સ સવારે જ ભરીશ સીધું. હાલો હવે સૂઈ જાય, મેં કીધું બહુ થઈ ગયું હવે તો સહેજ હજી ખખોરિયું ખાવાના એમ પછી સૂવાનું છે. તો ચાલો એક મશીન કરવાનું છે, એ અત્યારે ચાલુ કરીને સૂઈ જઈશ એટલે સવાર સુકવાઈ જાય, કેમ કે સવારમાં મશીને કાઢવાનું છે. તો આજના વિડીયોનો એન્ડ આપણે અહીંયા જ કરી લઈશું. મળશું એક નવા વીડિયો સાથે નવા કન્ટેન્ટ સાથે, ત્યાં સુધી આવજો, બાય બાય, જય શ્રી કૃષ્ણ બધાને, ગુડ નાઇટ. તો કાલે આવા ટાણે છે ને બધું સંકેલાઈ ગયું હશે, આ ઘર ખાલી થઈ જશે કાલે. ચાલો બાય.